માતાજી, જય દ્વારકાધીશ બધાને. સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. આજે છે ચાર તારીખ. સ્કૂલેથી આવી ગઈ છું ક્યારની, સવા છ વાગી રહ્યા છે. વિડીયો અપલોડ કરી દીધું છે. વાડા ઉપર જાઉં છું કેમ કે આજે બેડ ન્યૂઝ, એમ તો બેડ ન્યૂઝ તો ન કહેવાય, પણ આજે આપણી બે ભેંસો વેચાઈ ગઈ છે, તો આજે જશે, ખબર નહીં હો. બે ભેંસો એક સાથે આજે હમણાં થોડી વાર રહીને જશે. તો હમણાં એક ભેંસ છે ત્યાં જોવા જાઉં છું, પછી તમને વાડા ઉપર બતાવું. અમારી ભેંસ છે જો, આ બાજુ ચારતી હતી. આપણી જે વિયાણી છે ને, અઠવાડો ઉપર થયો. આ બાજુ ક્યાં જાય છે? ઓલા વાડામાં જવાનું છે, ખબર નથી પડતી. આટલા દિવસથી આવે છે તો. હે હે કોઈક ભેંસો હોય તો દોડી દોડીને પહોંચી આવે. આ આ બાજુ વાડામાં આવે છે, અજીબ છે. અહીંયા પહોંચી છે. આખો દિવસ ખાય છે, પણ જો ધરાઈ ગઈ છે. હાલો પાછી કેમ હે. હવે દોસ્ત બધી ભેંસ આ છે, આ વેચી દીધી છે. હજી વિયાણી નથી, વિયાવશે થોડાક દિવસમાં. અને આ વિયાઈ ગઈ છે, આ પણ વેચી નાખી. આ બંને છે ને મોટી મોટી છે, બાકી બધાથી બંનેને વેચી નાખી છે. આજે કદાચ આવશે, લગભગ કદાચ આવશે જેવું કહેતા હતા, પછી ખબર નહીં. જો હા છે, જો બધાને મિસ કરશું. આનો પાડો છે આ, આરામથી સૂતો છે. કેટલા દિવસ છે આ ખબર નહીં આને તો. આને અઠવાડો થયો છે તો આને ખબર નહીં, પંદર દિવસ, વીસ પંદર દિવસ થઈ ગયા છે. આ હજી હવે વી આવશે. આ બંનેને વેચી નાખી દો, પહેલી એક અને આ એક. આ મારી સોનું આજે આખો દિવસ બાંધી રાખી હતી. અહીંયા રંજકામાં જો બાંધી દીધી છે. આ બાજુ ખાઈ લીધું છે, તો હવે આનું કાઢી અને આ બાજુ રાખી દો. હજી ખાય છે તો ખાવા દઈએ આપણે. આવી ગયા છે સવા સાત અને ટેમ્પો આવી ગયો છે. તમને બતાડું, બધાની વચમાં તો મારાથી વ્લોગ કદાચ નહીં ઉતરે. અહીંયા જો આપણા સ્વિમિંગ પુલની પાર ઉપર રાખ્યો છે, સરળતાથી ભેંસ ચડી જાય ટેમ્પોમાં એટલા માટે.
જો આપણી એક ભેંસ ચડી ગઈ છે, એમ બીજી લઈ આવશે વાળા ઉપરથી. કોઈ પણ ભેંસ વેચે ને તો થોડુંક ઓલું થાય, પણ બધાને શબ્દ નથી મારા પાસે કંઈ હવે. મમ્મી, આપણે થોડુંક અજીબ લાગે છે. વિરાટ, તારી ભેંસો જાય ત્યારે તને કેવું લાગે?
દુઃખ થાય બહુ.
દુઃખ થાય મને પણ.
રડવું આવે.
રડવું આવે, પણ રડવાનું નહીં, રડવાનું પૈસા આવે છે, પૈસા આવે.
પૈસા આવે.
બોલો, હે કઈ વિરાટભાઈ ને? માતાજી, શુભ સવાર બધાને. વાગી તો સાડા દસ ગયા છે. જો બધું ઘરનું કામકાજ પતાવીને આજે ખેતરે જઈએ છીએ, હું અને મમ્મી ગાડી લઈને. આપણા આ બાજુ મગફળીના ત્રણ ખેતર છે ને, એમાં આજે ઘાસ જે મોટો મોટો થઈ ગયો છે વરસાદ પછી, વરસાદ પડે ને પછી ગયા નથી તો બહુ મોટો થઈ ગયો છે, કાઢી નાખીએ. કાલે રાત્રે મતલબ ખબર નહીં કેટલા વાગ્યા હશે, હું તો કાલે દસ વાગ્યા પહેલાં જ મારી ગુડ નાઇટ મારી ગુડ નાઇટ થઈ ગઈ હતી, એટલે પછી વરસાદ આવ્યો હતો. જો વરસાદ નહીં પણ એવું ઝાપટું હતું જોરદાર. આમાં જો પાછું દેખાય છે હવે ઘાસ, કાલે છાંટા પડ્યા નહીં તો નહીં દેખાતું હતું. આવું હતું કંઈક, વધારે નહીં પણ હતું. આજે ફૂલ કામાય વા લાગે છે, એટલે વરસાદ આવશે. પૂર્વ કચ્છમાં વધારે હતું. પૂર્વ કચ્છ એટલે ભચાઉ, રાપર, ગાંધીધામ, ભુજ, મુન્દ્રા એ બાજુ. અમે પશ્ચિમ કચ્છમાં આવીએ. આ બાજુથી પૂર્વ બાજુથી વરસાદ આવે ને તો અમારે અહીંયા સૌથી છેલ્લે આવે વરસાદ. હવે અમે ખેતરે જઈએ, ત્યાં મળીએ. આવી ગયા છે ખેતરે. જો એક આ છે, એક આ છે ને એક ત્યાં છે. આમાં ઘાસ દેખાશે. જો વેલ બહુ થઈ ગઈ છે આ વખતે. વરસાદ એવો ટાઈમ પર આવ્યો ને, ઘૂંટણ ઘૂંટણ સુધી જો ચાલવાની જગ્યાએ નહીં. મોટા મોટા ઘાસ દેખાશે ત્યાં, એ મોટા મોટા ઉખાડવાના, બાકી તો મસ્ત પડી છે. મગફળી કાઢો મમ્મી. ઘાસ ઘાસ. હું અને મમ્મી આવ્યા છે, હવે કાઢી. જો આ મોટા મોટા દેખાશે. આજે રાત્રે સુર આવ્યા હતા, બધા કાઢી ગયા. સુવર વાળો ત્રાસ બહુ છે અહીંયા. હજી તો પપ્પા અહીંયા સુએ છે વાઇફ માટે, નહીંતર હજી તો ખબર નહીં આજે નથી, કેમ કે હજી છે ને.
મોડે ઉઠી.
ના ના, આજના છે.
ના, આજના પગ નહીં.
ક્યાં આર્યા જો પગ, આર્યા પગ. ના ના, આજના નથી.
તાજા નહીં, તાજા પગ નહીં.
જ્યાં ન હોય ત્યારે હજુ તો છે.
ઉતરે
હમ
ઉતરાઈ કેટલી ઉતરી જાય.
તો શું થયું છે? આમ સુકાઈ ગઈ, એમાં
હમ.
ઉડઈ લાગી ગઈ,
ઉડે ઉતારે.
ઉડઈ ખાઈ ગયા. નુકસાન તો છે, આવડે બધું નુકસાન તો હોય જ. ઓય ઢાંકી દેવાનું, સુવર ખાઈ જાય. હમ સુવરના પગ છે. આ જો બધા હોતરી ગયા છે. આવા છે જો ઘાસ. હમ ઢાંકતા નથી, ઢાંકી દેવાના. મારા જેવા તો ઢાંકી દે. જો આ આ શેડે કર્યું છે. શેડ તો આખા કાઢી જ નાખે. આ શું હવે ન થયા. શેડ અને સુઅર એટલે ભૂંડડા બંનેનો ત્રાસ વધારે છે અમારી બાજુ તો. શેડ સુઅર બંનેની રાશિ એક જ છે ને, બહુ ખતરનાક હોય, બધું કાઢી જાય છે. ઘાસ કાઢો ઘાસ. આ તલીનો છોડ છે, તલી, તલ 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 કહેવાય ગુજરાતીમાં. અમારે તો બધા નામે અલગ અલગ.